મારામાં જે અભિમાન હતું કે હું સાચો છું એ ઠરાવવા માટે થઈને હું મારી કોઠાસૂઝનો ઉપયોગ નહોતો કરતો. અને પછી મને સમજાયું કે જો તમારે જિંદગીમાં સફળ થવું હોય તો તમને જે વસ્તુ લાગતી હોય એના અંગે કંઈક પગલાં લેવા જોઈએ. દાખલા તરીકે હું કંપની ખરીદવાનો હતો અને મેં 5.5 મિલિયન ડોલરની ઓફર મૂકી હતી અને એ લોકો હા કહી દીધી, પણ પછી 3 અઠવાડિયા પછી ફોન આવવાના બંધ થઈ ગયા. તો મને થયું કે આમને બીજી ઓફર આવી લાગે છે, તો મેં 5.5માંથી 6 મિલિયનની કરી નાખી મારી ઓફર. અને એવી હિંમત મારામાં પહેલાં નહોતી. પહેલાંમાં તો હું કંપની જાય પછી મને થાય કે સાલું વધારી હોત તો સારું હતું, કારણ કે આમાં તો મેં વધારી તો મારા પાર્ટનર કે પણ તને ખબર નથી કે બીજી ઓફર છે કે નહીં. મેં કીધું મને મનમાં લાગે છે કે બીજી ઓફર છે, અને જો મને મનમાં લાગે એની ઉપર હું કંઈ પગલાં ન લઉં તો મને મનમાં લાગે એમાં મને ફાયદો શું થયો? એટલે પછી તમે જે આ ટૂંકો સવાલ પૂછ્યો એનો લાંબો જવાબ એ છે કે મારામાં હિંમત આવી કે મને જે વસ્તુ અંગે કોઠાસૂઝ હોય તો હું એના અંગે પગલાં લઈ લઉં. મને એમ થાય કે અમદાવાદમાં રિયલ એસ્ટેટના ભાવ વધવાના છે, તો ચાલો જરૂર નથી તો એક ઓફિસ બિલ્ડિંગ લઈ લઈએ. પછી કે પણ આપણે શું કરશું ઓફિસ બિલ્ડિંગનું? તો હું કહું જો ભૂલ થઈ હશે તો કાઢી નાખીશું. આપણે ધારો કે 1 કરોડનું વસ્તુ લીધી હોય તો એ કંઈ 10 રૂપિયાની નથી થઈ જવાની, બહુમાં બહુ તો 90 લાખની થઈ જશે. પણ જે હિંમતથી એ હિંમત મારામાં આવી ત્યારથી હું ઇન્ટેલેક્ચ્યુઅલી સક્સેસફુલ હતો, પણ ફાઇનાન્શિયલ સક્સેસ એ હિંમત આવી પછી આવવાનો શરૂ થયો.